જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ આપણે ટપકથી પાણી ચાલુ કરી દીધું છે. અને જોઈ શકો છો, નળીનું ફીસર આટલું હોય તો જ આપણે ટપકથી પાણી આટલું પડે છે, કેમ કે નળી સામા શેઢા સુધી હોય. અને રોહિતભાઈ કહી દેશે કે જય માતાજી મિત્રો, આપણે સ્વાગત છે આપણા વ્લોગમાં. એ હવે આ નળી બંધ કરે છે અને આપણે મિત્રો આપણે આ બધી નળીઓ પાથરેલ છે અને આમાં વાયેલ છે ગવાડ. અને જોઈ શકો છો મિત્રો, આ ટીમ્પા પડે છે ટપકથી. મિત્રો, આપણે આ ગવારને એવું બધું વાવેલું છે, શાકભાજીને એવું. આ દેખાતું હશે તમને લાઈનમાં કે આ બધું વાવેલ છે ગવારને એવું, શાકભાજી અલગ અલગ છે. અને આપણો બ્લોગ જોતા હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ ચેનલને કરી નાખજો. જોઈ શકો છો મિત્રો આ. અને આપણે ખાડમાં પાણી પૂરી ભરી ગયેલું છે, ફૂલ સ્ટોકમાં છે. જોઈ શકો છો મિત્રો, ઠેઠ સામા સીધા સુધી પાણી ભર્યું છે ખાડમાં. પેલી બાજુ પણ જોઈ શકો છો આપણો ખાટલો સુવાનો મોટો, પેલી ઓયડી ટાટરવાળી, આ બાજુ મોટર પડી છે, પેલી બાજુ મશીન છે. અને આપણા રેંડા જોઈ શકો છો મિત્રો. તો આપણે જઈ રહ્યા છીએ કનેક્ટર લેવા, કેમ કે આપણે કનેક્ટ કરવાની છે નળિયું, નળિયું કાપીને કનેક્ટ કરવાની છે. આ છે આપણું મશીન. આપણે જઈ રહ્યા છીએ ઓરડીમાં. જોતા રહો મિત્રો. આપણે હવે અહીં લઈ લઈશું કનેક્ટર. એ આ એક કનેક્ટર લઈ લીધું છે આપણે, અને આપણે ત્યાં જઈને હવે જોઈન્ટ કરી નાખશું. તો મળીએ આગલા બ્લોગમાં. જય માતાજી.